વઢવાણ ST બસ સ્ટેન્ડમાં ઓનલાઈન બુકિંગ અને પૂછપરછ વિભાગ બંધ કરવામાં આવતા લોકોમાં રોષ જોવા મળ્યો. વઢવાણ બસ સ્ટેન્ડમાં મુસાફરો બસનો સમય પૂછવા જાય ત્યારે તાળા જોવા મળતા મુસાફરોને ધર્મનો ધક્કો પડે છે. અધિકારીઓની મનમાનીના કારણે વઢવાણ બસ સ્ટેન્ડમાં પૂછપરછ વિભાગ અને બુકિંગ વિભાગ બંધ રાખવાની નોબત આવી છે, જેના કારણે મુસાફરોને હેરાન થવાનો વારો આવ્યો છે. ત્યારે હવે નિયમિત રીતે બુકિંગ વિભાગ અને પૂછપરછ વિભાગ શરૂ રાખવા માંગ ઉઠી છે.
Surendranagar જિલ્લાના વઢવાણ બસ સ્ટેન્ડમાં ખાસ કરી પૂછપરછ વિભાગ અને ખાસ કરી ઓનલાઈન છે ત્યાં તાળા જોવા મળી રહ્યા છે. કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. અહીં આવતા મુસાફરો છે તેમને પૂછપરછ કરવી હોય તો ક્યાં કરવી તે એક પણ મોટો સવાલ છે અને ઓનલાઈન બુકિંગ માટે ક્યાં જવું તે પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. મળતી વિગત અનુસાર સુરેન્દ્રનગરનું જે વઢવાણા ST બસ સ્ટેન્ડ આવેલું છે ત્યાં કર્મચારીઓની ઘટ હોવાના કારણે અઠવાડિયામાં લગભગ 3 દિવસ સુધી આ કામગીરી બંધ રાખવામાં આવી રહી છે સરેરાશ, જેને લઈને અહીંથી ઓનલાઈન બુકિંગ માટે જે મુસાફરો હોય છે તેમને 20 થી 30 રૂપિયા ભાડું ખર્ચી અને બસ સ્ટેન્ડ સુધી જવું પડી રહ્યું છે અને ત્યારબાદ ઓનલાઈન ટિકિટ બુકિંગ થતું હોવાનો ઘાટ છે તે સર્જાઈ જવા પામ્યો છે. તંત્ર અને એસટી વિભાગ આ બાબતે ધ્યાન આપે, કારણ કે વઢવાણ અંદાજિત 60 થી 70 હજાર લોકોની વસ્તી ધરાવતું શહેર છે અને રોજની અહીંયા સરેરાશ 50 થી વધુ એસટી બસો પણ અવર જવર માટે આવતી હોય છે. ત્યારે આ ઓનલાઈન બુકિંગની કામગીરી અને પૂછપરછ બારી રેગ્યુલર રીતે ખુલે તે પ્રકારની માંગ હાલ મુસાફરોની અને વઢવાણ વાસીઓની ઉઠવા પામી છે. Fazal Chauhan, GSTV news.